આમોદ તાલુકાના રોજા ટંકારીયાથી આછોદ ગામ તરફ આવતા બે ઈસમો સો કિલો વજનનો લોખંડનો વાલ્વ અને એક્ટિવા સાથે પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસે આમોદ તાલુકાના આછોદ ગામના બે શંકાસ્પદ ઈસમોની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર આરઆરબી કરમટિયાની ટીમને રોજા ટંકારીયાથી આછોદ જવાના રસ્તા ઉપર શંકાસ્પદ એક્ટિવા સાથે બે ઈસમો લોખંડના વાલ્વ લઈને આવી રહ્યા હોવાની બાતમી મળી હતી, જેથી પોલીસે રોજા ટંકારીયાથી આછોદ ગામ તરફ વોચ ગોઠવી હતી. આ સમયે માહિતીવાળા બે ઈસમો મોપેડ ગાડી લઈને આવતા તેમને રોકી તેમના નામ ઠામ પૂછતા એક અશ્વિન અરવિંદભાઈ વસાવા અને બીજા મુબારક અબ્દુલ કાદર યાકુબ વહોરા હોવાનું જણાવ્યું હતું. પોલીસે તેમની પાસે રહેલા લોખંડના વાલ્વ અંગે પૂછતાછ કરતા અને જરૂરી બિલ પુરાવા માંગતા તેઓ બંને સંતોષકારક જવાબ આપી શક્યા ન હતા, જેથી પોલીસે સો કિલો વજનનો લોખંડનો વાલ્વ મળી કુલ રૂપિયા એક લાખ ત્રણ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરી વિવિધ કલમો હેઠળ ગુનો નોંધીને આગળની વધુ તપાસ હાથ ધરી હતી, જે માહિતી બપોરે બાર કલાકે મળી હતી.